હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
હારું શિયાળો આવી ગયો છે, આમાં ઠંડી ચાલુ થઈ ગઈ છે. ના, ઠંડી એવી પડે છે ને જબરજસ્ત પડે. હા, રવિવાર આવે ને એટલે પેલા ઢગલામાંથી શેટર આપે ગરીબોને શું જો પચાસ રૂપિયાનો સાઠ રૂપિયાનો મળે ને એવો શેટર લેતા હોય બે લાવું. એક માં ભાઈ બનશે ને એ ટાઢી મળે છે તો એને પૈસાની સગવડ નહીં. તે આ વખત જાઉં ને આ રવિવાર આવે એટલે ખોડો જ મેળામાં તે શેટર બે લેતા બહુ પચાસ પચાસ વાળો સો રૂપિયાનો. તે ઠંડીમાં તો આપણે શું વાંધો છે, આપણે આપણે ગરીબોને ચાલે ગમે જેવો હોય, આપણે તો શું ટેન્શન. આપણે પાંચસો ના હજાર રૂપિયા એવું કા ખર્ચવા પડે ખાલી ખોટા. આ ઢગલામાં લોટ શેટર મળી પચાસ પચાસ રૂપિયાનો તે લઈ લઈએ. એકમાં ભાઈ બંધ માટે લઈ આલું શેટર તો. હા, લાંબા પર ઠંડીની શરૂઆત થઈ છે ગમે તે કરી. એટલે આ શેમ ઠરી ગયો છે અમૂર તો?
મને હા બહુ ઠંડી વધારે આવે છે.
એટલે આ હું ઠંડી ઠંડી કરશે આ તો આ અત્યારે તો હજુ ઠંડી ચાલુ થઈ નહીં જોવે એવી.
તમારે જેવું કહે ને તમે બિસ્તોર બિસ્તોર પીવો તો તમને ઠંડી ના આવે. મને તો ઠંડી જબર આવે વાતું નહીં.
અરે બિસ્ટોલથી તો થોડી ઠંડી નથી પેલી જતી હે.
કારણ જે તમે બિસ્તોર પીવો તો ગરમાવો જતો રહે.
અરે આ આવો પરખમ જેવો માણસ હોય એને ઠંડી એની કાઢી છે.
મને તો જબર ઠંડી આવે છે.
અરે આ આવો માણસ નો આમ ઉઘાડો પુઘાડો રખડતો હોય ને તો શું થાય?
અરે તમને ખબર નહીં, ઠંડી કોઈ બાપની નહીં અત્યારે તો.
અરે ઠંડી ઠંડી કાંઈ તું તો અમુક તો પેલે એ છે પેલે.
આ તો દેખાય એવા ભારે પક્કા, પણ ઠંડી તો કોઈની ના રાખે, બાપની ના રાખે.
અલે ના હું રે.
એટલે આકોડા બોલે તમારે.
અરે હજુ ઠંડી પર હે તો હજુ તું શું કરે પછી?
હા યાર, તાબા પીવો તો હોટલ ઘરે છે.
હંતાઈ જાય કોણ છે ભલા તને ગોધરામાં?
આ તો કોઈ કહેવાય નહીં, હા થઈ જાય ઠંડી કેવી પડે છે.
ઠંડી આ તો ઘણો સમય છે, ઠંડીની ખરી શરૂઆત તો હમણાં આવે છે.
પછી મોદા પડે તો મોદા પડે કોણ આપણા આપણો કોઈ સેવા કરવા વાળું છે?
અરે ઠંડી આવતી હોય ને હું શેટર બેટર લઈ આલું હેડ તને.
એ મેળામાં જજો કે લેતા આવજો એક બે ત્રણ વધારે.
હા લેતો આવું. તો અમુ ચાલુ થાય.
હા યાર, હોટલ હોય તો તાબા પીએ, ઠંડી બધો જબર આવે છે.
અલે અલે સાત આ તો બસ સાનો ટક હોય છે ભાઈ, જ્યાં જોઈએ તો સાત સા.
જે જોતું હોય તો જોવા જ કઈ યાર.
અરે હું જોઈએ જોઈતું હોય જોવે.
હા તમે વળી બિસ્તો પીવો તો તમારે ઠંડી ઉડી જાય. મને તો હારે નહીં ઠંડી ઉડતી.
અરે હું ઠંડી નહીં નહીં હોટલ તો ના ખુલા તારે ચાર વાગ્યા વગર ખુલતી હે.
ચાલો હોટલ ખુલ્લી છે કે નહીં ખુલ્લી? અરે હવે બંધ કરે જી. તમે જવા છો ને દાણા મેળામ તે
મેળામ તો રવિવારે જવાનું છે બરાબર.
ના હું તો ભૂલવાના શેટલ આગળ હતા ના.
શેટર તો લાવે બરાબર, પણ હોય તો શું છે યાર, આ આ હોય તો ઝાડો ને બાળો છે ને એટલે ઠંડી એટલી બધી ના આવે.
ઓહો મને તમારે હોય પૈસા આલવા પડે છે, એમાં શેટર ના પાડો આવું બધું બોલો છો તાણ.
ના ના એવું નહીં યાર, તારે શેટર તો લાવી આલી યાર, તું કઈ ટેન્શન લઈશ?
નહીં મારે શેટર તો શેટર વગર મને ચાલે જ નહીં, મને ઠંડી બહુ આવે છે.
શેટર લાવી આવજો. આપણે શું રાતે આમ પોણી વાળવા જવું છે હોય કાંઈ હોય તો જો જલસા છે, ખાવ પીવું ના આપણે તો મોડા ઉઠ્યા વહેલા તો એવું એટલું બધું કોમ કરવાનું.
એ પોણી વાત નહીં તા કે જલસા પણ વહેલું વહેલું ઉઠવું પડે છ વાગે.
પણ ઝાડમાં તો ઠંડી નહીં આવતી યાર હોય કઈ તો. આ નદી કિનારે હોય તો ખબર પડે હમણાં રેત ભરતા હોય તો.
ઠંડી તો નહીં આવતી. તમે તો બી બિસ્ટોલ ખેંચ ખેંચ કરો તો તમને ના આવે.
નદી કિનારે હમણાં હોય તો ખબર પડે રેત ભરતા હોય તો હમણાં શી ઠંડી આવે છે.
એ તો એ વાત તો આખી સાચી વાત છે.
આ રોડ પર લઈને સાધન જવાનું હોય તો ખબર પડે કે શી ઠંડી પડે છે.
ના તો આખી સાચી વાત. મને તો
આમ ફફડી જો આ તો આપણે તો શું સાધનો ફેરવવાનો શું હોય કઈ.
મને તો હોય બે દે, મને તો ઠંડી ચડી પાછી.
એટલે ઠંડી ઠંડી કરીને તું તો અમુ તો પેલી એસી રે તડકો ને શું હયો કરશી તે.
ઓય તો તડકો હોય આવતો નહીં ના ડબલ લૂંટ મારી, મને તો બેહવા દો.
તમે એકલા બેસી જાઓ.
આ હમું તો થાકી ગયો છું, શું છે બલાતો ને?
અરે ઠંડીમાં તો જબરા પેલો તેરે પેટ કોડ્યો તડકો ના હોય કંજીએ.
એટલે તડકો તડકો કરી કરીને શું કરે તું તો? આજુ ઠંડી તો કોઈ શરૂઆત થઈ નહીં
તો મને ઠંડી તો જબર આવે છે.
અને ઠંડી ઠંડી કરે સારે.
ઓય વાતો કઈ વાર કરીએ હોય ભૂલ ના થાય પણ
હા હા, ભૂલ તો ના થાય, પણ તું એક ને એક કેસેટ રિવર્સ કર કર કરે છે. અને અઠવાડિયે ચાર દાડાથી લોહી પી મંડ્યો છે.
તમારે કઈ સાચી વાત, મને નાની ઠંડી નહીં એવી થતી.
એટલે ઠંડી નહીં થતી નહીં, પણ હું તને કીધું ખરું કે રવિવારે લાવી આલે,
અહીંયા પણ ભૂલો ના પાછા.
પણ તું તો રિવર્સ કરી કરીને એને કેસેટ લાવ, ભૂલો ના ભૂલો ના, તું તો મને ભૂલવાઈ નાખી એવું કરશે.
પચાસ રૂપિયા લેવા વધારે હું હાલે પણ હું કીધું ભૂલો ના થાય.
પાછા નહીં, પાછા એ પાછા આવશે એ જ લઈએ, મારા વધારે નહીં જોતા.
હું જઉં.
અને નહીં હોય તો પૈસા નહીં લેવા તારા ભાઈ.
હા હા હું જઉં તાર. હા લેતાજી બે ત્રણ.
હા,
આ શિયાળો આવી ગયો ને ઠંડી તો એવી લાગે છે ને કે રાતે ઊંઘી આવતી નહીં.
હું ભાઈ બક બક કરી.
અરે યાર ઠંડી લાગે, શું કરે?
તું કઈ કોક ભાઈ લાવ્યો છે?
બૈરું તો લાવ્યો છું જ ને.
અરે આ ખાય ખાય ટાઈમે ભેગા થયા એટલે તું બૈરું એ લાવ્યો, તાર તો કઈ છોકરો હશે બે,
કંકુતરી આલો પણ લ- તમારો ભેટો જ ના થઈને ચોય.
તે એકના એક બે ફી આવ્યો હંગાથી.
એક અંદાજે એક ફ્રી હ.
હા, કે બધું આ તો કે કોક શેટર ને તાર બૈરું મળી ગયું તો કે તું શેટર લાવજે,
શેટરની તો વાત બરોબર છે, પણ બૈરું એમ કહ્યું કે મારે આગળ ચોબરાનું શેટર સીવડાવવાનું. ચોબરાનું શેટર તો ચી રીતના સીવડાવવાનું?
સોમનાથ ના સિલાવાય.
એ તો વાત છે, પણ કે ચોબરાનું શેટર સીવડાવવું હોય ક્યારે?
પણ એમ એમ કરીએ આપણે, હું જવાનું છું કે રવિવારે એક મારા ભાઈ બંધે કીધું છે બરાબર, કે આપણે પચાસ પચાસ રૂપિયા મળે તાર છોકરાનો અને તાર બૈરીનો અને તારો અને બધો દોઢસો રૂપિયા પતી જાય.
હા બરોબર. પણ પચાસ પચાસ રૂપિયા તો નહીં પહેરતી યાર.
એટલે એ તો કહેવાનું કાં તો પાંચસો વાળી આઈટમ છે,
એ પણ વીઆઈપી છે એટલે પચાસ પચાસ રૂપિયા નહીં પહેરતી યાર.
એ તો સમજાઈ દેવાનું યાર.
આમાં કે એક શેટર લાવો પણ કે દસ વર્ષ સુધી કે ચાલવું જોઈએ ને એવું શેટર. અમે એવું તો ચોકન હું જવાનું.
એ તો નહીં, આમાં દસ વર્ષ સુધી તો કોઈ ના ચાલે યાર.
એટલે મેં વિચાર્યું કે ચોબડાનું શેટર સીવડાવવું એના માટે.
સોબાનું એ એવું તો યાર ના મળે તારે,
તાણ ચોબડાનું શેટર સીવડાવ કે કલર બલર કાઢે કમ્પ્લીટ થઈ ના જાય
થઈ જાય તો ખરું, પણ સોબરે ના મજા આવે.
તો પછી શું કરશે? દસ વર્ષ ચલાવવાનું કે અને વીઆઈપી છે બહેરું ના પેલું સાદું હોય ને તો બરોબર હતું યાર. કે ચોય ભટકાઈ ગયું વીઆઈપી.
આ તે એવું શોથી લાવ્યો બરાબર?
એ આ તો કરાવ્યું એકદમ નહીં યાર.
હા,
તાના કે આખા ગામમાં કે રખડી ના કરતી કે
ઓમ તો સારું કર્યું છે જે કરીએ તું એ શીલા બંધ તે.
બંધન એવું પૂરેપૂરો બંધાઈ ગયો, ઘેરથી નીકળવાનું નહીં મળતું.
હા, તાણે તારે તો છોકરો ને બોકરો હોય તો કોઈ ટેન્શન નહીં, પછી મજૂરી કરતો હોય તારે પછી વધુ ના આવે કે.
લાવ્યો પણ ખોટું લાગે, ઘેરથી જેવું ફરતું તો પહેલાં ફરતું તો એવું તો નીકળ્યું મળતું જ નહીં.
એ તો થોડા દિવસ એવું લાગશે, થોડા દિવસ રાખશે એવું, પછી તો તું ફરતો થઈ જાય.
આ તો તમે આ તો હાલના હાલ માલિક બની ગયો એવું થઈ એવું કરતી હતી.
એ તો હાલ તો યાર એની લાડ લાડ કરે ને તને યાર, નવા નવી એટલે.
એવું બૈરું યાર વીઆઈપી મળી ગયું એવું કરે કે
વીઆઈપી તો ખરું, પણ યાર આ હારું નાવાની શરતો મૂકે છે એ જબરું કહેવાય.
કાલે લાવ્યો પાંચ હજારને હારી ખારી, પણ કે કોઈ ગમતી નહીં કે
પાંચ હજારની હારી જાય તો નહીં ગમતી.
કોઈ નહીં ગમતી.
આમ તો સો સો રૂપિયા વાળી લાવી આલવી જ પડી પેલા ઢગલામાંથી, કહેવાનું કે દસ હજારની છે, મારકું મારી દેવાનો પાંચ હજારનો, દસ હજારનો, વીસ હજારનો.
આ એવું જ કરવા તો જ સીધો થાય, એના કોમ ના સીધો ના થાય.
આ તો કે સ્પેશિયલ આ તો કેટલા જઈએ છે, અમે પ્લેનમાં બેન જઈએ છે તાણ મળે છે. આ તો દિલ્હીથી લાવીએ છીએ કહેવાનું.
વાત સાચી. હા લેડો તને, હા લેડો જઈએ તને.
હા જો તાણે અને આ ભિખારી થવાના ધંધાઓ ગયા છે. એ વીઆઈપી વીઆઈપી કરીને ભિખારી થવાના ધંધાઓ ગયા છે. આ શોથી કોકને ભટકાડી છે. આમ તો સારું કર્યું હો, પણ જે કર્યું એ સારું કર્યું છે જેને કર્યું નહીં. કારણ કે આ બહુ વાર રખડેલ થઈ ગયો તો આળસુ થઈ ગયો હતો, કશું કોમમાં ભલી વાર નતો લાવતો કોઈ નહીં. અને આમાં તો આ શીલો વળગાડી દીધો ને એવો વીઆઈપીનો ખૂંટો એવો મારે છે ને તે હલીએ ના કે ક્યાંય જઈએ ના કે આ ગોપાસો રખડી ના કે અને કમ્પ્લીટ કોમ કરે બધા. અને કોમ નહીં કરે તો બહાર તો પદાય પછી શું કરશે? આ લઈ આવો ને પેલું લઈ આવો તો લાવવું તો પડે કે શું શું જઈ. અને અત્યારે તો આ જમાનો છે ભાઈ, મજૂરી કર્યા કરીને મેળ આવે એવો નહીં. અને બૈરું લાવે એટલે તો વધારે મજૂરી કરવી પડશે. અને ગમે તે કરીને ભાઈ એ ઠેકોણા તો પડ્યા છે, છોકરો એ મોટો કરીને બધું કરશે. અરે કરતા હતા તે અમે લાઈન પર આવી જાય.
હું તાર શેટર તો કે હું લાવી, પણ તું કે મારું કામ કરી દેજે, હું આવી ગઈ. કે આ હા વાળવાનું મળી ગયું આ હું પાછું કરવાનું આવે કેટલા નવ વાગવા આવે, દસ અગિયાર વાગવા આવે, તો એ તો દેખાતા નહીં. મતલબ એ ઠંડી આવે ખતરનાક, પણ કોમેન્ટ નેસતું નહીં. જબરી ટોપી મને મારી ગયા, ટોપી વાળા બંને કરી ગયા, એ રૂપિયો લેવો નહીં પાછા. એ કોમ કરાવ કે એનું પાંચસો છસો રૂપિયા કોમ એમ બચી જાય. પચાસ રૂપિયા શેટર લાવીને દે, લાવી દે કે લે શેટર ભાઈ ક્યાં, અને એનું કોમ તો નેસતું નહીં મારા. જા દે તો હજી હું જોવું હજી આયા નહીં. પણ પેલા તડકા તો તો રે તો આવી છે તો આવું તો હું કેવું કહું તો રાગ રાગ કરે વળી હું ઠંડી મળી ગઈ, ઠંડી મળી મને તડકા તડકા બે કે હું શેટર હાલ બી લઈને આવું. તો કોમ પાંચસો રૂપિયાનું ફરી કોમ હું કરી નાખ્યું અને આ હજી આયા જ નહીં તો હું શેટર લેવા દઉં છું.
શું કર્યું બાબુ, પતાવ્યું કોમ બમ?
હું પતાવી હોય ઠંડીમાં કોઈ ના આવ્યો કંટાળી.
અને આ આજથી યાર નેતા આવવાનો હતો તે આવી રજા હતી, આ તો મેળ જ નહીં ભરવાનો.
મને ખબર હતી કે આ રે મને દૂધ બની દીધું.
એમ નહીં, આમાં આવતા રવિવારે મેળ આવે.
આ તારે એવા મને નહીં લેવું શેટર, મને મજૂરી આજે મારે મને ઠકવાઈ કાઢી તમે શેટર શેટર કરી દો.
અલે પણ હું લાવી આલે, પણ તું કઈ ચિંતા કર, પૈસા નહીં લેવા મારે,
હા પણ ભૂલ ના થાય પણ.
તાઈ મજૂરી આલે.
હા તાર કોમ ચેટલું કરી જેમ હું હતાવું
કોમ તો કરી જાય તો યાર, આ ભાઈ બનતા મને વિશ્વાસ છે યાર.
વિશ્વાસ સાચી વાત, હવે હું તો થાકી ગયો ભાઈ.
આખા ગામમાં કોઈને પાણ નહીં જતો, હું તમારા પહાડ જ આવું છું યાર, કોઈ કોમ હોય તો.
એ સાચી વાત પણ મને તે કોમ તો પતા ના થાકી ગયો, કંટાળી ન હોય બે હેવ તો તર્ક
અને તમે કોમ ચોક્કસ કરો છો યાર. પણ આ તો પેલા નેતા આવવાના હતા કે એટલે બધું ટ્રાફિક બહુ હતું, આમ બજાર જ બંધ હતું.
એ એવું છે એમ. અમે તો જબર ઠંડી થડી ગઈ હતી, એક જટું એના એવો મને તો ઠાડી એ ખતરનાક તે તડકાની બેસી ગયો.
એટલે આમ પેલા રવિવારે મેળો ભરાય ને વખત લેતો આવું, પૈસા નહીં લેવા તમે મજૂરીના પૈસા આલે.
હાલ લેતા આવજો. અરે કોમ તો અમુક કેટલું કોમ કરી નાખ્યું તમારું.
એમ તો કોમ તો કર્યું છે બધું, ખાસું બધું ભેગું કર્યું છે બધું.
હા બે હેને હેડ્યો પાણી નહીં પીધી હજી.
જે પોણી તો પણ ઠંડીનું તો શું પાણી પીવાનું હોય યાર.
તાને દસ વાગે તો હું તો આ બધે બધા ઉઠા પુઠા કેટલો કઈ નાખે તો કેટલું કામ કરી નાખ્યું તો તાર નહીં કર્યું.
આ બધું અસલ કામ કર્યું. એ તો આ
હું આમ લમણા વાળા કર્યા કાકો થાણ આવું થાણ આવું.
મારે તો આ પર વિશ્વાસ છે એટલે યાર તને એકલો મૂક્યો છે અને તું કામ કરે એ બધું ચોક્કસ જ હોય.
આ ભૂલ ના થાય પાછી.
યાર અટકી થોડું,
તમે કોઈ મને ઠંડી આવે મને શું બતાવું બાકી રહી ગયું હજી.
એટલે થોડું બાકી છે થોડું આગુ પાછું કરી લઈએ બે જણા થઈ.
તમે શેતર લાવશો ને એ દર હું આવી હાલ પડી રહ્યો તાનું તમે કોઈ લ હું કાઢી નાખવાનો મારો.
એવું છે, થાકી ગયો અમુ તો. ના હોય યાર, યાર ભાઈ બંધનું કામ એવું કરે તો થોડી મદદ કરાવી દે.
હા યાર તો હજુ કોણ થાય જો જો આટલું હું તમે લૂંટ લ્યો તો હાલ હાલો તો હજુ કોણ થાય એમ કરો આ ભંગાર માન દેવું બધું ભંગાર માન દેવું.
હું એ મદદ કરાવી દેવા તાર હું યાર આ જોવા માટે પાછું પેલે થાય
આ ત્યાં તમારે ભાવ હું ઘરે બે હું અને તમે બધું કરો.
ભંગામાં તો હાલશું પછી. અરે આ તું તો ખરા બધું જોવા માટે સુપરવાઇઝર.
હું તો સુપરવાઇઝર નહીં યાર કરતા વતાવતા હારી આટલી મોટા હું તો મને હારી ઠંડી બહુ આવે છે.
અરે આ ભાઈ બંધ થઈને હું યાર આવું કરતું મદદ કરે, ઠંડી ઠંડી કરે તો શેટર લાવી આલે. આવું કરું છું.
એ નહીં વાસી વાયુ થાય ટ્રેક્ટર બેક્ટર આવે તો વેચી મારવાનું તારીએ વેચી મારવાનું કહેજો.
ના ના યાર, આ તો બધું હરખું કરવું પડે તું ઉધેવ ના થાય એટલા માટે.
એ અચ્છા આ ખર્ચીએ તમે શું એ ઉપરમાં કરવો તો હું નાખી નાખો ફટફટ.
નકર ઉધેવ ખાઈ જાય યાર.
આ તો જે ખર્ચી તમે ખર્ચીએ નહીં.
તાર ઉધેવ ના થાય એટલા માટે.
આ જોજો
હા, આ બધું હરખું કરવું પડે યાર, બીજું કોઈ
ના હોય તો હું કબાલા ફોન કરું લઈ જાય.
ના ના કોઈ એ ફોન નહીં કરો તો આ હાલ નહીં કરવાના.
ચાલ આ જૂનું ઘર તો પાડ નાખ્યું.
હવે જૂનું ઘર હતું ને આ બાર બાર બાયના એ બધું ઉધેવ ખાઈ ગયું હતું.
હા શેટર તો હું હાલવાનું તો ના હોય તો હું લેતો તો
અને આ આ આ ઠેકાણા કરવાની વાત કર કે પેલી ઉધેવ ખાઈ ગયેલો છે. તારા હું કામમાં આવશે ઉધેવ ખાઈ ગયેલો તારા આવો વસ્તુ લાવે બંની યાર.
નહીં. ઓ નો હાલવાનું બોલો
અરે હાલવાની શું માફાય છે તું એ ભિખારી કરવાના ધંધા કરવી.
નહીં. આ ખાલી કઈ પડે પડે કાટ ખાય અને તમે એવું થાય કોમાઈ ઊંચા ના હોય એના કરી એમ કહે કે સમજીને જે જે પચીસ રૂપિયા લેવા હોય શેટરના ભાવ લેવા થાય.
અરે પણ અરે ભાઈ બંને હાલે જવા નહીં, હાલ ભાઈ બંના કોમનો નહીં. તાર હું નવા લાવી આલે. ના ના નવા લાવી આલે યાર, આવું તારે ના લેવાય યાર.
અરે હું નવરી આલી યાર નહીં તમારે કોમન બમન ના.
આ ઠંડીનું રાતે એવું ઠરી ગયું ને તો તે શેટરના પૈસા કોક આપો ને તો સારું. જો કોમ બમ ગોઠવું છે તું કાકા કરો?
એટલે આ જૂનો કાટ મારો હતો પેલો ઘર પાડ્યું હતું ને તે આ બધું હરખું કરું છું, ઉધેવ ખાઈ જશે.
હા, એવું છે તે આ બાત તો આવે ખંડેરા ખંડેરા શું કરો?
હા
આ બાજુ આવો કે ને.
અરે હરખું કરતો તો યાર બધું.
અને આ પેલા ભાઈ કોણ છે?
એ એ અમારા ભાઈ જ છે એક,
એવું હતું તે શું કરવા લઈને આવ્યો?
એ મજૂરી કરવા લાવ્યો તો કે મને ઠંડી આવે ઠંડી આવે છે કરીને કોમમાં કશું ખ્યાલ લાવતો નહીં.
ઠંડી તો રાતે મુએ જબર ઠરી ગયો, દિવસ શેટર નતું અને કોબરો પાછો ફાટી ગયેલો હતો.
તે શેટર તો હું રવિવાર જાઉં તો લેતા આવું તાણ, કોમે મારે જવાનું જ છે.
અને તાર જવાનું વાત તો સાચી, પણ તારે કોમ મળશે તમારા જોડી?
કોમ તો મળે નહીં યાર, કોમ તો આપણા પાસે ઘણું હશે.
એવું કાકા
આજથી આપવું હોય તો કાલથી આપવું હોય તોય
કાલથી આવતો હાલ મારા શેટરના પૈસા નીકળી જાય ને યાર.
શેટર તો હું લાવી આલે તાર જેવો જોવું એવો.
તમે તો લઈ આલો પણ મારે તો પૈસા આલવા પડે ને.
પૈસા તો પૈસા તો મજૂરીમાંથી કપાય અને નહીં લઈએ તો શેટરના પૈસા નહીં લેવા મારે, તને મજૂરી એ હાલ જાય.
તો બોલો કાકા યાર રાતે જબર ઠરી ગયો, શું કરો? ઊંટી વાળીને હુઈ રહ્યો હતો.
અને આ પણ વહેલો ના મળે તું યાર મને.
મને શું ખબર કે તમે હોય સો
તાર આપણે તો એવું એવું નહીં રાખતા યાર કોઈના માટે આ ઠંડીમાં તો.
એવું અત્યારે રાત ઠંડી બહુ છે મારી યાર આ વખત.
હા તો પચાસ રૂપિયા ખર્ચે તો આપણે જો વીઆઈપી વીઆઈપી શેટર મળી જતા ઢગલોમાં.
એવું
તાણે હજાર હજાર રૂપિયાવાળા લોકો શેઠ હોય ને એ નાખી દે જૂનો, ના એ રહે, આપણે આપણે લઈ લેવાનો.
વાત આજે માં
કારણ કે ઈવન પૈસા તો કોઈ કિંમત ના હોય. એ તો એ એક એક શિયાળામાં સિઝનમાં પહેરીને બીજો કાઢી નાખ્યું, ભલે હજાર રૂપિયાનું શેટર હોય તો.
હું હું પહેરું પણ પેલો ઘેરથી એ છે ને પહેરે નહીં પહેરતી મારી હારી.
અને એ પહેરશે એમ નહીં હોય તો આપણે કોઈક એના માટે ઇસ્ત્રી બિસ્ત્રી કરાવશું ને બધું હરખું કરાવી દેવડાવશું.
એવું
હા, અત્યારે બધી સગવડ છે.
પેલા મહેમાન ઓળખી કે નહીં ઓળખતા કોઈ?
ઓળખું છે યાર એ તો.
મને ઓળખી?
ના, એ તો મમ્મી ઓળખતા હોય. હવે નવું ઘર પાછું લાવવું છે, નવું સામાન લાવવું છે.
નવો તો ખર્ચો તો ખાસો થશે.
ખર્ચો તો થાય યાર, આમાં ખેતી ને બેતી કરીએ છીએ એટલે ચાલી જાય છે.
હા લેડો તાર હું કાલ આવી ગયો તાન.
આ તમારા જેવા લોકોની દયાથી મારા સારું ચાલે છે.
ના ના એટલું સારું નહીં યાર.
આ તમારા જેવાની દયાથી જ મારે હેડે છે, કોઈ મારાથી હેડતું નહીં.
એ દયા કરો તો જ ભગવાન આગળ હેડારે.
હા, તમારા જેવા માણસો મળે છે તે મારા વળી સારું છે, તે પાંચ પચીસ જોઈતા હોય તો મળી રહી છે.
ના વાત સાચી બરોબર. એ દયા કરો તો જ આગળ હેડે બધું ભગવાન.
એટલે સારું છે મારે તમારા પ્રતાપે બધું.
ના ના કશું વાંધો નહીં. હવે તારે હું કાલ આવી ગયો કોમ બરોબર.
હા, આવજો તમે હો, જલ્દી કરો, પતાઈ જાવ ને આપણે પાસે.
અરે હું પતાઈ દે, મને તો ઠંડી ખાઈ જાય છે હારી.
અરે ઠંડી તો લાગતી હોય પણ આમાં આ પૂરું થઈ જાય તો પછી મારે જવું છે યાર બજારમાં, બધી વસ્તુઓ લેતા આવું, બધું લેતા આવું ને તમારા માટે યાર.
તમે યાર હું ના હોય ધંધો ચાલે તો. હા હેડો, બેહીને રહું દેખો કા ફટફટ જલ્દી હેડો.
એક ભાઈ આવ્યો તો
હું બધું લેતા આવો બધું ના ઉપર શિયાળો પછી જતા ને
એક ભાઈ આવ્યો તો ને એ રે કહેતો તો બિચારો હારો માણસ છે એ, કે કાલથી હું આવ્યો કોમ, કાલે હું આવ્યો એમ કહેતો હતો.
એવું કહેતો તો. હા આ કુમારો
તે એના માટે જવું છે તે શેટલ લેતા આવું, તમારા માટે લેતા આવું.
તમે ચકડા માં હોય કાં?
ઓય અમારો તો કોમ કે ભાઈ હું મદદ કરાવું.
અરે આ કેટલા બધા ભેગા કરશે તમે બધા?
અરે સારું યાર, અત્યારે જે પચીસ રૂપિયા કમાય તો સારું તો શું એ તો મજૂરી કરીને લઈ જાય છે કે.
હા તો મારે શું પૈસા લેવા તો મને હાલવા કહો. હા નવ બે હો કઈ વાત તાકે હું તો.
એટલે એમ કરીએ, આ ગમે તે કરીને હું જઈ આવું બજારમાં તો બધી વસ્તુ લઈ આવું યાર.
હા
અત્યારે જ્યાં જ્યાં છોકરો ને બોકરો બધો આ પેલા ભાઈ તો બૈરું નવું લાવે છે વીઆઈપી, તે નયા વીઆઈપી જેવું સેટલ લાવવું પડે યાર થોડું.
ઓહો, રિયાટી કેવલા બાંધો?
વીઆઈપી વીઆઈપી તાણે
હા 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 એ એ તો સોબરાન નતો કહેતો કોક.
એટલે સોબરાનું કહેતો હતો, પણ એ તો અત્યારે આ જમાનો સિસ્ટમ પ્રમાણે જુદું જુઓ.
સોબરાન તો ભૂંડો લાવો, સોબરું તાણ મેળ આવો.
એટલે લાઈ લાઈ આલે હું એ તો બધું વ્યવસ્થિત, એ તો બજારમાંથી સારું જોઈને.
હા હેડો, નહીં નહીં દયા ખો નહીં નહીં તાનો.
હા, દયા નહીં, ઉપરવાળાની દયા, આપણી એની દયા કાઢી છે.
એ ગમે પણ હાલ તો આપણે દયા ખાઈ પડે કે
આ આપણે ગરીબ જ છે. આ આ દુનિયામાં કોઈ અમીર સજ નહીં, બધા ગરીબ જ છે.
બધા.
જો આ વાય ભગવાનની મફત લઈશે, પોણીએ મફત લઈશે, ખોરાકે ભગવાન પકવા છે તાણ લઈશે.
હમ
આ કશું માણસોનું કશું નહીં, પણ માણસ એમ સમજે છે કે આ તો બધું મારું છે.
સાચી વાત છે પણ પણ હાલ તો એમને હાલ તો આપણે દયા ખાઈ પડે કે નહીં?
એટલે આ તો કુદરતનું છે ને બધું કુદરત કુદરતના હાલવાનું છે, આપણું કશું છે નહીં આમ ભાઈ.
હા ન બધા હેડો
આ તો કુદરતની માયા છે બધી.
ઉપર વાળી છે.
હા, ઉપરવાળાનું જ છે, બધા ગરીબ જ છે, કોઈ અમીર નહીં.
ના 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 એ તો સાચી વાત છે.
હવા પોણી કુદરત આલે છે તાણ તો આપણે જીવીએ છીએ.
એ તો એ જ છે તાણ.
શું અમીર કહે છે કે હું મારા ઘરની હવા ખાઉં છું કે મારા ઘરનું પાણી પીવું છું?
ના ના
એ શોથી લાવે એનું ઘર શું? અને બહુ આ બધું સૃષ્ટિની રચના જે ટાઈપની છે.
હા પણ તમે વાતો કરી પણ હોભળો કે શેટર.
હમ સેટલ લેતા આવું.
હા આ સો ટકા ના છો?
ઓ સો ટકા, સો ટકા.
હા, તો આ જજો તાર ભૂલ ના થાય.
આવી જાય તમારા અવાજ કમ્પ્લીટ.
ઓય, એવું તો મને ઠંડી ખાઈ જાય બરાબરની ઠંડી તો બરાબર.
ઠંડી તો એક ને એક કેસેટ રિવર્સ નહીં કરે, રિવર્સ કર કર કરે એટલે ઠંડી વધારે લાગે. હા, તમે જો તાણે હું લેતા આવ્યો હો.
હા હા, ભૂલ ના થાય હો.
અને ઘેર પોકાર દે તમારા.
હા, હેડો.
હો એ ડૂબી જાડું બાડવા વાળા ખરી જ્યાલ્યા ચેહર વાળા.